નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર ગઢડાના જામવાળા જમજીર ધોધ પર બનતા અકસ્માતોને નિવારવા માટે કલેક્ટરે સ્થળ પર નિરીક્ષણ કર્યું. સૌરાષ્ટ્રની શાન ગણાતો ગીર સોમનાથનો સુપ્રસિદ્ધ જમજીર ધોધ પર છાશવારે બનતા અકસ્માતોને નિવારવા માટે જિલ્લા કલેક્ટર જાડેજાએ નિરીક્ષણ કરી ચોમાસાના સમય દરમિયાન મોટી સંખ્યામાં પ્રવાસીઓની હાજરીને કારણે અહીં સુરક્ષાની દ્રષ્ટિએ પ્રવાસીઓ માટે અલગ વ્યવસ્થા ઊભી કરવાનો નિર્દેશ જિલ્લા કલેક્ટર દ્વારા અપાયું છે. જામવાડા ગીર નજીક આવેલો સુપ્રસિદ્ધ જમજીરનો ધોધ ખાસ કરીને ચોમાસા દરમિયાન પ્રવાસીઓમાં ભારે આકર્ષણ અને પર્યટનનું કેન્દ્ર બનતું હોય છે, ત્યારે પ્રવાસીઓની સેલ્ફી લેવાના ચક્કરમાં અકસ્માતે ધોધમાં પડી જવાની અનેક ઘટનાઓ પણ ભૂતકાળમાં ઘટી ચૂકી છે. ત્યારે 6 દિવસ પૂર્વે જામનગરના ધ્રોલ ગામનો યુવાન ધોધમાં પડવાથી મૃત્યુને ભેટ્યા બાદ તેને ધ્યાને રાખીને સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય તે માટે જમજીર ધોધની મુલાકાત કરાઈ હતી. આ દરમિયાન તેમણે પ્રવાસીઓની સંખ્યાને ચોમાસા દરમિયાન ધ્યાને રાખી ધોધ આસપાસના વિસ્તારમાં બેરિકેડિંગ કરવાની સાથે સુરક્ષાના તમામ પાસાઓને તાકીદે અમલમાં મૂકી શકાય તે માટેના નિર્દેશો ઉપસ્થિત વહીવટીતંત્રના અધિકારીઓને આપ્યા હતા.